જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારના 7 વાગી ગયા છો. તો મિત્રો કેમ છો બધા, મજામાં છો ને? જય માતાજી,
જય માતાજી. અમારે ઓને કલર લાવવાનો.
જય માતાજી.
જય માતાજી.
આજ તો કલર લાવવો ને.
હા, અને આ પીપળાને કલર લઈ ગયા આજે અને કલર કરી નાખો.
જો તમે કાટ કલર લાવ દેજો હે.
બરાબર. હા, કાટ કલર લાવો.
કાટ કલરની કાટ પેપર કાઢવો, કાટ પેપર કાઢવો પડશે.
આ પીપળું બનાવી નાખ્યું, એક ડીઝલનો પીપળું હતો એટલે હવે સામાન ભરવાનું પીપળું બનાવી નાખ્યું છે. હવે પાણી વાળવાનું છે મકાઈમાં અને ચીકોડી થોડી નાખવી છે મકાઈ. પાણી હવે લહેરમાં હજી આવતું નહીં, બંધ છે પાણી. રાત રાતનું આવે છે એટલે આજ તો રાતને જવું પડશે. હવે મકાઈ બધી પાવા આવી ગઈ છે પીવા, પણ હવે પાણી નથી હાલ.
અને શેના પોતા એ ખબર મિત્રો? ખીચડીના પોતા કર્યા છે, એકદમ ફ્રેશ, કુણ નાજુક. કાતા પોતાયા કેવા બન્યા છે?
મસ્ત મસ્ત બન્યા.
ખાવા લો બીજા.
ના, હવે કઈ પાછું પટી.
હજી બનવાનું ચાલુ જ છે હજી.
આ તો નહીં રે, આ તો સીતા આવશે, હજી છોરીઓ આવશે.
છોડીઓને ખાહી ને હજી.
હા,
તો મિત્રો જુઓ, આ બધા ખેડૂતો લાઈનમાં આવીને ઊભા રહ્યા છે અને સવારમાં અત્યારમાં ચા પીવા નહીં અને આ ખેડૂતો બધા કેટલી તકલીફ છે ખેડૂતોને. જુઓ, કોઈને ખેડૂતોને કોઈ ખાતર મળતું નહીં અને ખેડૂત આટલા પરેશાન થાય છે. તો ખેડૂતોની જો આ લાઈન મિત્રો, કેટલી લાઈન છે
ઓમ મારી કરો કેમેરો, તમે દેખાઓ.
કોઈ તો મોજે. અત્યારમાં ચા પીવા નહીં રહ્યા અને બધા આવીને જો બધા આવીને ઊભા રહ્યા છે ટોટલ ખેડૂતો લાઈનમાં.
વળગાડી જાય કે વિડીયો બનાવો એક તમે અત્યારે.
બોલો ડાયા ભાઈ, કહો,
શું બોલો?
ખાતર નથી મળતું,
હા, ખાતર મળતું છે નહીં, હવે શું કરવાનું?
લાઈનમાં આવીને ઊભા છે,
4 વાગ્યા આવીને લાઈનમાં ઊભા છે, હવે કોઈક ખાતર મળે એમ છે નહીં. એક ડીએપી ને એક એરિયા. ડીએપી તો શું હોવે મેં હોઈ રહ્યા છે ને અમારા આખી રાત ઉજાગરા કરવાના હોય ખાતર.
બધી રૂમમાં બેસીને હોઈ રહી છે ને આ ખેડૂતની પરેશાની છે, ઉજાગરા કરવાના. તમે હવે જેઠો બેઠો ઘડીક વાઢો, હું જઈને આવું એટલે ગળા ને પછી ઢોરાનો જાર નહીં વાઢવી તરત પેલા આટલું વળી આ 2 દાડા લીલું નાખવા થાય, લોબુ નહીં 2-3 દાડા અમે તરત ચો વાયુ પૂરું છે.
ચેડો વાઢો કે ઝાર વાઢો એમ. સારું, સીતાને કહેતું કે વહેલો થોડો તો વાઢાવે.
અને ખાખાને પુટકો કરવો હોય તો પછી પણ એકલી મો આવું તાર પણ એટલું વેળા થઈ રહે, ખાઈ જાય કોને જરી ખૂબ ચણા ને મોટો ને બધું ખાખો ને બાખો ને ભેળો કરી.
સારું હેડો. હોય તો બા અત્યારે ઠારું ભેળું થાય છે, હેડો તો.
તો મિત્રો જોવા નિશાળમાં આવ્યા છે અમે આ બધા નામ યાદી સુધરાવા. આ નિશાળમાં જાઓ છો કપિલ સાહેબ પાસે.
ભણવાવાળા ચોથા અઢી લાખ વાળા તો ભણવા. તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં એરંડા, પણ આ તો પાહન છે એટલે હાલ પાવા નહીં. અમારે ચેવો તાલ આવશે?
તમારે જબર ચાલે છે, ખાતર નાખાવો.
ખાતર નખાવા, પણ પેલી પાળી આડી નાખી ને હોય એને એ થોડી ઓમ નાખવાની નથી.
એ નેક કરાવી નાખો.
એ નેક કરાવી, પણ આટલે પાણી આવશે મારું નેકનું.
હવ અડરટ.
હવે નખાવા પડી. શું આજ કોક દવાખાને જ્યાં કોઈ કોની?
એ જવાના છે.
અમારે પાણી વાળવાનું છે.
લાલા પોણી વાળે હાટો.
અમારે પહેલું વાળવો છે. બોલ એમ અજે મત.
વાહ, પોણી વાળે લેડો કાકો.
બોલ્યા તમે?
બોલ.
પાણી વાળા કે નહીં?
અમે વાળો અમે ટાયો ખોલો આયા હતા તમે?
તમે વાળો છો? હે, ઢાળીઓ અમે શું કરવા ખોલવા આવા?
ટાયો ખોલો આયા હતા? આમાં આરો ટાયો.
ઢાળીઓ પણ શું છે, તમે સોન ખોલો એવા અમે શું કમાવા?
હા, તમે
પણ પાવાનું અમારે પહેલું.
અમારે પાવાનું.
ના, તમને નહીં પાવા દે, અમે પહેલું પાહ.
ટાયો કોઈ આવ્યું નહીં.
ઢાળીએ ચેમ ઢાળીએ
તો ટાયો ખોલો આવ્યો નહીં, કોઈ આવ્યું નહીં.
ચેમ કોઈ નહીં? રસી કાકો નતા આયા?
હજી કોઈ આયા હતા? હજી કોઈ આયા? બીજા આયા હતા?
બીજા જ આયા હતા ને અમારે.
બીજા આયા હતા? બીજા આયા હતા?
કોણ આવ્યું તું?
બીજા કોઈ નહીં આવ્યું.
ચમ?
ખોરો પડો.
બીજું કોઈ નહીં આવ્યું.
અને અમારે આ ઢાળીઓ તો આ તો ખોરી નાખ.
આ ખોલો
હા, પાવડા વળગાડી ગયા.
વળગાડ વળગાડ પાવડો અહીંયા.
જો આમાં લાલો ચેવો ઢાળીઓ ખોરા છે, પાડો ખોરો ખારવા
ખોરો હવે.
ફોટો ફોટો
નથી ફોટા પાડતા ખોરે.
હવે ખોરવાનું ચાલુ કરી.
ફોટો બધા આખો ગામમાં નહીં,
આખા ગામમાં ના બતાવો
આખો જેટલા બતાયા ફોટા ફોટા નહીં.
કેટલા બતાયા. હા, જો જો ખોરા, હે જો ચેવો ખોરા છે, મસ્ત ખોરા.
મારો બેટો જબરો ખોરે. વાહ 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 લાલા ભાઈ વાહ.
હા હા હા, જો.
આખો ગામમાં કાકડી નહીં આવ્યો.
હા, હે
એ કાકડી નહીં આવ્યો
કાકડી ને
ચિયો કાક, ચી કાકડી, ચી કાકડી
જંગલમાં એમ ગામમાં નહીં પેલું કાકડી નો કોઈ કાકડી ગામમાં નહીં આવ્યું.
એમ કાકડીનો આવ્યો છે. હા, ના,
ઓમ નહીં પેલા જંગલમાં.
જગલામાં આવ્યો છે ને કાકડીનો.
મારો બેટો કેવો પણ ખોરે ટાળ્યો.
જબર ખોરા છે હો, મારો લાલો જબર ટાળીઓ ખોરે છે. હે
લાલો ભાઈ છે અમારો, ખોરી રહે છે હમણાં.
ખોરી રહ્યો હવે હમણાં. જુઓ કેવો ખોર્યો છે. હા, નાકો બુરે છે. પરચ્યો કશું કરતો નહીં લાલો, બધું કામ કરે છે. પરચ્યો નહીં કરતો ને.
ફરે.
લાલો ને બે ભાઈ પાળિયું કરવા આવ્યા છે અને ઢાળીઓ ખોરવા ને લાલા અને ભીખાલાલ. હા,
વાહન એરંડા વાયા છે, 3 વખત વાયા ને ભાજ પડ્યા એરંડા. હવે થોડા ખમાયા છે, હજી લહેરમાં પોણી આવતું ને લહેર તૂટી જાય ને આવે ને ના આવે ને એમ કરે.
અને ભીખાલાલ 8 વાગે ઉઠીને આવે છે પોણી વાળવાને.
અને અમારે ભીખોપા જમ ચીકુડી પૂંખવી દાડો ઉજ્યા, દાડો ઉજ્યા પોણી મળે.
ના મળે.
રાત આવી ઠંડી પડે, ઠંડીનું ચહેરો ખાવું વાળતું હોય.
દાડો ઉજ્યા આવે એટલે ચોથી હોય દાડો ઉજ્યા ને લાલા. આમાં લાલો તો ઢાળીઓ ખોરવાને પાળીઓ નાખે છે, સમજ્યા?
પેલા ભીખા પાને પાવાનું છે હો લાલા, તમને નહીં મળે પાણી પાસે.
અમારા ભીખાભાઈ ઢાળીઓ ફોચ કર્યો છે એટલે હવે પોણી રાતે આવશે, દિવસે નહીં આવે. દિવસે દાડાના ગ્રાહક હોય ને દાડું આવે.
અને દાડા ઉજે ભીખો પાને એ આવે.
અને દાડા જે ભીખો પાણી આવે પોણી તરત મળે.
તો હવે ટિફિન હાલવા જશે, કાકાને ટિફિન હાલવા જશે અમે. બાય બાય. એટલે બાય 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 બાય. પણ આ તો બે બે સડી ગઈ છે. ટિફિન આવી ગયું છે હવે અમારા બે દાગીના હારી ને હારી. ટાટા ટાટા કો. હા.
જો મિત્રો, ટિફિન આલવા આવ્યા હતા પણ અમારે બે પાર્સલ હારે ને હારે જ હોય છે, ચેડે ને ચેડે.
હવે આને પેનો લખવાની, પેનો લાવવાની છે ખોખું.
શું તો એ તો ઓછો માર પાસે છે.
હવે આ તારે ઢાળીઓને બધું હમું કરું છું અને રાતે મશીન ચાલુ કરવું છે. પાણી લહેરનું કોઈ આવે એમ નહીં. એ ડીઝલ લાવ્યું ને હવે આ પરાગભાઈને જીરું પી રહે એટલે રાતે અણદાન મશીન બેહારું ને હું આટલી ચાર પૈસું મકાઈને પી નાખું, કારણ કે પાણી લહેરનું કોઈ આવે એમ નહીં. અને હવે મકાઈ સુકાય છે એકદમ. આ બાજુ ઝાડ વાઢે છે અમારે સીતા ને વાઢવા જ છો વાઢતો અમે શરીર થોડું ફોડું થાય. હવે દોવાનો ટાઈમ તો તમે એક ભારો લાવો રહો અને પછી મારે ખાતર પૂંખું ને ચીકુડી પૂંખી બે વીનો છે, પણ રાતનું ના પૂંખાય કોઈ.
બાકી પારો પાડો કોણ ચડ.
એ ઓય આ મો હો હાલો તમે વાહ વાહ આલે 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 આલે. પણ અહીંયા એની મમ્મી પાસે ઊભી રહ્યા હતા, લઈ જા ઘડી. હા તો ખટક કરીને લાવો હેડો બસ. જો મિત્રો, અમે છે ને આ ઝાડ વાવી હતી, આવડી આવડી શી છે, બે વખત વાવી તાર આવડી આવડી શી છે, અને જો ત્રણ વખત વાવી હોત ને તો ચેવડી એ થોત. એટલે અમે હવે આ સેવાવાળી ગાય છે એને ઢગો કર્યો છે, એને ખાવું એટલું ખાઈને બીજી પછી જઈને બેસી જાય. આ આવી જાય અમારી. જુઓ કેવું છે, રેડી છે ને વરસ. આ ખેતરમાં 10,000 ખર્ચો કર્યો હતો અને આવડી આવડી દારસી છે. જુઓ આ ચીકુડી મકાઈ પૂંછી કાઢવાની છે, એટલે મકાઈ વઢાઈ રહે પછી ચીકુડી આવી જાય. આ ચીકુડી લઈ દીધી. જુઓ આ આટલી ચીકુડીના 270 રૂપિયા, 270 રૂપિયા. તો સૂકો સૂકો સૂકા જેવું છે. બરોબર વધારે છે તો અડધું અડધું કરશે, અને અમારે મશીનનું આપવા જેવું હમણાં. હા સમજ્યા? ના ના લાવો તમે તાર પાણી લાવો. હવે અમે આ મશીન શું છે પાઈ નાખો હવે સાલું મશીન તેમાં. હો આ એક બોરી ખાતર મળ્યું છે. સવારમાં 7 વાગે જઈને ઉભો રહ્યો હતો તો 12:30 આટલી એક બોરી ખાતર મળ્યું. બોલો 4, 4:30, 5 કલાક જેવા ઊભા રહ્યા તારે આ ખાતર મળ્યું છે. હવે પૂંછી નાખવું છે.
ઠેલી 4 વીઘમ પહોંચાડવી પડે એવું છે, ન કે કોઈ ખાતર મળે એમ છે ને. અને હવે દાડી 4 કલાક 5 કલાક તો લાઈનમાં ઊભું રહેવરાય એમ નહીં. અત્યારે તો આ મોંઘા ભાવનો દોણો છે, તો આની એટલી અછત કરી છે ને સરકારે, કોઈ માપ જ નહીં. પલાળ્યું રહ્યું ને એ ઢોરિયા સારું પલાળ્યો છે. અને પેલા દોડિયામાંથી થોડું થોડું કાઢીને પેલા ઢોરિયાને એક નાના દોડિયા બસ કોમાંથી એ લેતો એ કરો એટલે હું આવું તો દોવા બે પટ શબ્દ.
તો સાંજના 7 વાગ્યા છે ને આપણે આવી ગયા છે ઘરે. અમાર તો જો આ બોખા પાડે રીધો ને આજ તો છે ને અમારા ઇન્સ્ટાગ્રામમાં 20,000 ફોલોવર પૂરા થઈ ગયા છે, એના માટે જો આજ નાસ્તો લાયા છે મેં. અમે શું લાયા?
એટલે આ આપણે શું લાવ્યું છે આને? તો અમાર નીતુને તો જો ઓ ઘટી લાવી છે મીઠી મીઠી. હે આ ઇન્સ્ટામાં, એટલે એના ખુશીમાં ગોટા લઈ દીધા છે, બરાબર.
હમ હમ હમ
અને વધારે હજી થાય ને તો પછી વળી કોક પરમાત્મા નવું કરાવે છે એટલે કરશે.
હમ
એટલે આજ તો છોકરો ખાય, રાજી થાય અને મજા કરે.
હમ વધારે થઈ પછી નિશાળના છોકરા હતા મારા.
અને વધારે થઈને પૈસા ચાલુ થાય ને તો પહેલાં જ પૈસા આવે ને તો નિશાળના બાળકોને જમણવાર આવી દેવાનો છે, જેવા પૈસા આવે એવા. એટલે મિત્રો ફોલો કરતા રહેજો, આપણે નિશાળીને જમણવાર હાલવાનો છે.
લો આમાં કાઢી દો.
બે ખરા.
તો મિત્રો હવે જમી લીધું છે ને વાગી ગયા છે 8 ને બસ આજના વ્લોગમાં આટલું. મળીશું આપણે નવા વ્લોગમાં. એને પહેલા આ બે શેકડા ચોથી કર્યા છે આવું હે આમ તાકજી.
<laughs> હે.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બાય.